ગુજરાત જોડો કાર્યક્રમમાં પુનિયાવાંટ ખાતે ઉપસ્થિત આપણા જનપ્રિય, લોકપ્રિય અને આદિવાસી સમાજના મસીહા તેમજ આપણા આદિવાસીની પડખે હર હંમેશ ઉભા રહેનાર આપણા માન્ય દેડિયાપાડિયાના ધારાસભ્ય શ્રી ચૈતરભાઈ વસાવા સાહેબજી, તેમજ આપણી સાથે ગુજરાતના વિદ્યાર્થી યુવા તરીકે ખૂબ જાણીતા અને ચર્ચિત એવા યુવરાજસિંહજીને પણ, યુવરાજસિંહજી તેમજ આપણા છોટાઉદેપુર 137 વિધાનસભાના ઇન્ચાર્જ વિનુભાઈ રાઠવા તેમજ આપણા છોટાઉદેપુર આમ આદમી જિલ્લા પ્રમુખ રાધિકાબેન રાઠવા તેમજ આપણી સાથે સમસ્ત તમામ વિધાનસભાઓના ઇન્ચાર્જ તેમજ આપણા તાલુકા પંચાયતના ઇન્ચાર્જ શ્રી તેમજ આપણી સાથે વિવિધ પ્રકારની જવાબદારીઓ મહિલા મોરચા હોય તેમજ તાલુકાના સંગઠનો હોય તેમજ બીજે પણ પ્રકારના જે જવાબદારી આપણી વચ્ચે સંભાળી રહ્યા છે એ આપણી સાથે મંચસ્થ સ્ટેજ પર બિરાજમાન છે. સૌ મિત્રો, કાર્યકર્તાઓ તેમજ મીડિયા મિત્રો, મીડિયાના તમામ મિત્રો, આજની આ ગુજરાત જોડો જાહેર જે સભા છે, હવે બીજું તો આપણે શું કહીએ, આપણે અત્યાર સુધી તો બીજે ભારત માતાની જય કરતા હતા. હમ તીન ચાર રહેના, હમ તીન ચાર રહેના, માં તેરા વૈભવ અમર રહે. આ એક રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘની પ્રાર્થના છે, RSS ની, એના એક આ લીટીઓ છે બે, બરાબર. તેમજ ભારતીય જનતા પાર્ટીમાં ખૂબ વર્ષોથી જિલ્લા સંગઠન તેમજ તાલુકા સંગઠનમાં વિવિધ પ્રકારની જવાબદારીઓ સંભાળી, તેમજ આપણે તાલુકા પંચાયતમાં પ્રમુખ તરીકે પણ થોડા દિવસો હું જવાબદારી સંભાળી, તેમજ બીજી ટર્મમાં હું તાલુકા પંચાયત કારોબારી અધ્યક્ષ તરીકે પણ હાલ કાર્યરત છું. અને ગઈકાલે જ મેં ભારતીય જનતા પાર્ટી સાથેનો નાતો છોડીને આમ આદમી પાર્ટીમાં જોડાવા માટે અને ખૂબ મોટી સંખ્યામાં અમને એવું હતું કે આ વરસાદનો સમય છે, ચૈતરભાઈને બે ફોન પણ કર્યા, મેં કીધું ચૈતરભાઈ જરા ઉતાવળ રાખજો, પણ અહીંયા તો ચૈતરભાઈનું નામ જ કાફી છે. પબ્લિક ગમે તેવા સંજોગો, વાદળ હોય, વરસાદ હોય, તડકો હોય, ગમે ત્યારે હોય, પણ ચૈતરભાઈને સાંભળવા માટે લોકો 12-12, 10-10 કલાક લોકો ઉભા રહેતા હોય છે. અહીં તો થોડા પ્રચાર પ્રસારનો માધ્યમ દ્વારા થોડા અલગ અલગ ટાઈમો આપ્યા, એટલે બીજા અમુક લોકો તો ચૈતરભાઈ 10 વાગ્યાના આવી ગયા અહીંયા ગ્રાઉન્ડ પર. તો મારે જે વાત કહેવાની છે હવે શરૂ કરીશ કે આપણે છોટાઉદેપુરના જિલ્લા માટે કે છોટાઉદેપુરના તાલુકાઓના કે શિક્ષણ માટે કે સમાજ માટે કે અન્ય વિષયો માટે ઘણી વખત આપણે ઊભા થતા હોય છે, ઘણી વખત ચૂંટાયેલી પાંખોને પણ આપણે રજૂઆતો કરતા હોય છે, પણ ક્યારે આપણું સાંભળવા માટે તૈયાર નથી. પણ આદિવાસી સમાજને આ લોકોએ એક મજાક બનાવીને રાખી દીધો છે, કારણ કે જય જોહાર બોલો ત્યારે પણ આપના કાનના પડદા ફાટી જાય છે આ લોકો માટે. ભારતીય જનતા પાર્ટીના ચેલા ચપાટાઓ જે લોકો છે એ લોકોને આજે પણ કહી જાય, જય જોહાર બોલો કે જય આદિવાસી બોલો ત્યારે આ લોકોના કાનના પડદા ફાટી જાય છે. એટલા માટે હું કહું કે તમે આદિવાસી સમાજ માટે કેમ તમને આદિવાસી સમાજ વાળો નથી? તમને અમુક જગ્યાઓ પંચાયતથી લઈને પાર્લામેન્ટ સુધી જયારે આપણો સમાજ તમને પહોંચાડતો હોય ત્યારે તમે સમાજની પડખે ઉભા રહેવા માટે કેમ તમે શરમ અનુભવો છો? મારે આ કહેવું છે. આજે ભારત નદીનો બ્રિજ હોય, છેલ્લા 3 વર્ષથી કોઈ તમે ભારત નદીનો બ્રિજ તૂટ્યો છે એના માટે એક પણ નેતા ભારતીય જનતા પાર્ટીનો ચૂંટાયેલી પાંખ હોય કે કાર્યકર્તા હોય કે હોદ્દેદાર હોય કે જિલ્લાથી લઈને તાલુકા સુધીના તમામ લોકોએ કોઈ પણ અવાજ ઉઠાવવા માટે તૈયાર નથી. અને આ લોકો માત્ર ને માત્ર હિન્દુ મુસ્લિમ હિન્દુ મુસ્લિમ કરીને ઝઘડા કરાવી દેવાના છે અને પાછલા બારને આ લોકોના ધંધા એક જ જગ્યાએ ચાલતા હોય છે. આ લોકો એકબીજાથી પાર્ટનર હોય છે અને આ લોકોને આપણા જુવાનિયા હોય, મુસ્લિમ લોકોના જુવાનિયા હોય કે હિન્દુ સમાજના જે આદિવાસી સમાજના જે જુવાનિયા હોય, આ લોકોને બસ હિન્દુ મુસ્લિમ રામ મંદિર કે આપણે કોઈનો વિરોધ નથી કરતા, પણ આ લોકોએ શું કરે છે, એકબીજાને લડાઈ ઝઘડા કરીને આપણને જ આપણા સમાજ વચ્ચે કે અલગ અલગ જે વિવિધ પ્રકારના સમાજો છે ત્યારે ત્યાં ઝઘડા ઉભા થઈ છે અને આ લોકો આપણી વચ્ચે મજા લેતા હોય છે. એટલે મેં કહું છું કે ભારતીય જનતા પાર્ટીના લોકો, તમે માન્ય શ્રી નરેન્દ્રભાઈ મોદીનું નામ ડુબાડવાની આરે છો તમે. એટલા માટે કહે કે ખરેખર તમે હોય ત્યારે તમે આ બ્રિજ માટે કેમ નથી બોલ્યા? પુણ્યવટ એકલવ્ય મોડેલમાં ખાલી જમવાનું બિલ મહિને 20 કરોડથી વધારે ફળવાતું હોય છે, પણ મીડિયાના મિત્રોને પણ ખૂબ બીજા બધા શાસ્ત્રપુર મને આપ્યો છે ને હવે હંમેશ આપતા આવે છે. પણ ક્યારેક એવું બનાવ બને છે કે મીડિયાના મિત્રોને પણ આ લોકો મજબૂર કરી દે છે અને હર હંમેશ મારી સાથે મીડિયા જગત મારી જોડે રહ્યું જ છે. અને આ લોકોએ જ્યારે જ્યારે સમાજના પ્રશ્ન હોય કે સામાજિક મહાપંચાયત ફરતા હોય કે કોઈ સામાજિક કાર્યકર્તા તરીકે જય જવાહર કે જય આદિવાસી કે આવા નારા બોલતા હોય ત્યારે પણ આ લોકોને મેં ફરી વખત કહીશ કે કાનના પડદા તમારે કેમ ફાટી જાય છે? કેમ તમને આદિવાસી સમાજ વાળો નથી? પંચાયતથી પાર્લામેન્ટ સુધી પહોંચાડનાર આપણો જ સમાજ છે. આપણી જે અહીંયાની વ્યવસ્થા જે ઊભી કરેલી છે એ જ લોકોએ તમને પંચાયતથી પાર્લામેન્ટ સુધી પહોંચાડતા હોય છે. ત્યારે જ્યારે આપણા લોકોએ જ્યારે વોટ લેવા આવીએ, આ લોકો જ્યારે વોટ લેવા જાય ત્યારે કોઈ એટલો ખરો કે ગામના કોઈ વડીલ કે લેખિતમાં અરજી આપો તો તમે અમને મારા વનારથી હોય કે જામલાથી હોય કે કુંભાણી હોય કે નવા ગામ કે વિવિધ તાલુકાના અલગ અલગ ગામમાંથી એવી કોઈ લોકોએ અરજી આપી કે નેતાઓને?
કે નેતા દ્વારા તમને અરજી આપી કે અમે અરજી આપીએ તો તમે મને વોટ આપજો. પણ આપણા રેશન કાર્ડનો અનાજ લેવાનો હોય કે પછી ઈ કેવાયસી કરવાનું હોય કે ગમે ત્યારે હોય તો ત્યારે કે નેતાઓ દ્વારા જે સરકારશ્રી દ્વારા ફળવાયેલી ગ્રાન્ટોમાંથી આપણે કોઈ હેડપંપ લેવા જાય, કોઈ આરસીસી રોડ લેવા જાય, કોઈ કોઝવે લેવા જાય, ત્યારે એ લોકો વિવિધ પ્રકારની અરજીઓ માંગતા હોય છે. કેમ તમને ભાઈ વોટ લેવા માટે કોઈ તમે અરજી નથી કરતા? કેમ તમે કોઈ વોટ લેવા માટે ત્યારે કોઈ આજી હજુરી તમે પગે પડી જાઓ અને આપણો કાર્યકર્તા જ્યારે તેમના કાર્યાલય પર જાય ત્યારે તમને ફોન તક ઉપાડવા કે 2 મિનિટ મળવા માટે એમના માટે સમય નથી. અને એકબીજાને સાયકોલોજી ધાક ધમકી આલીને કે તમને પોલીસ આમ કરી દેશે, તેમ કરી દેશે, જરી બે અવાજ ઉઠાવે એટલે તરત જ પોલીસને કહેવાનું પણ. અને પોલીસના મિત્રો પણ આદિવાસી સમાજના જ છે ભાઈ, બરાબર? એટલે ગમે ત્યારે કઈ એવું થાય ત્યારે સમાજને પણ સાથ સહકાર આપજો. આપણો આદિવાસી સમાજ છે, એ આદિવાસી સમાજ આપણને સ્મશાન સુધી પણ સપોર્ટ કરશે. પણ કોઈ પણ પાર્ટી હોય, કોઈ પણ પાર્ટી, અન્ય કોઈ પણ પાર્ટી હોય, ભારતીય જનતા પાર્ટી હોય, Congress હોય કે પછી કોઈ બીજી પાર્ટી, ત્યારે તમને મતદાન સુધી સાથ સહકાર આપશે. પણ આદિવાસી સમાજ તમને 12મા 13મું હવા મહિનાનું ભજન કે પછી ગમે ત્યારે તમારો વાર તહેવાર શોક પ્રસંગો હોય ત્યારે આદિવાસી સમાજ હર હંમેશ આપણી સાથે ઊભો છે. અને આવનારા દિવસમાં ભારતીય જનતા પાર્ટીના ચેલા ચપાટાના પાટિયાની પણ અરજી તો અમારું નામ ખૂબ લાંબી બધી ભવિષ્યમાં બધી વાતો કરીશું આપણે, નાનકડી નાનકડી સભાઓ કરીશું. ટાઈમ ઓછો છે, સમય ઓછો છે અને બધા ખૂબ બધા ખેડૂતો, બધા ખેતીનો સમય છે, વત્તા વરસાદ વચ્ચે આવી ગયો છે, તો ઘણા એવા લોકો પોતાનું કામ છોડીને આપણી વચ્ચે ઉપસ્થિત રહ્યા, તો એ બદલ સૌ મિત્રોનો હું ખૂબ ખૂબ આભાર માનું અને ક્યારેક આપણે લાંબી વાતો પાછા કરીશું. અસ્તુ, ભારત માતા કી જય, જય જય.